ભરૂચના દિવ્યાંગ શ્રદ્ધાળુઓની અનોખી ઉમરા યાત્રા, વિશ્વાસ અને સંકલ્પની અનોખી ગાથા. ભરૂચના મુસ્લિમ સમાજના પંદર દિવ્યાંગ શ્રદ્ધાળુઓએ તેમની જીવનભરની ઈચ્છા પૂર્ણ કરી અને પવિત્ર મક્કા મદીનાની ઉમરા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી. ચૌદ પુરુષો અને એક મહિલાને મળીને બનેલી આ વિશેષ ટુકડીએ પોતાના આત્મવિશ્વાસ અને શ્રદ્ધાથી આ યાત્રા સંભવી. ભરૂચના જાણીતા સામાજિક કાર્યકર શાહિદ કુરેશીએ એક વખત બ્લાઇન્ડ સેન્ટરની મુલાકાતે ગયા હતા. ત્યાં તેઓને દિવ્યાંગ ભાઈઓ બહેનો સાથે સંવાદ કર્યો હતો, જેમાં તેમણે એક અનોખી ઈચ્છા વ્યક્ત કરી. અમે ભલે આંખોથી જોઈ ન શકીએ, પરંતુ પવિત્ર સ્થળોનો સ્પર્શ કરીને તેમને મહેસૂસ કરી શકીશું. આજ શાહિદ કુરેશી માટે પ્રેરણા બની. તેમણે આ સપનાને સાકાર કરવાની પ્રતિજ્ઞા લીધી અને તરત જ આયોજન શરૂ કર્યું. આ મહત્વપૂર્ણ યાત્રા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી. દિવ્યાંગ શ્રદ્ધાળુઓને તમામ સુવિધાઓ મળી રહે તે માટે નવ સહાયક પણ તેમની સાથે મોકલવામાં આવ્યા. યાત્રાનું આયોજન સુચારુ અને સરળ બની રહે તે માટે શાહિદ કુરેશીએ સતત પ્રયત્નો કર્યા. પંદર ફેબ્રુઆરીએ આ દિવ્યાંગ શ્રદ્ધાળુઓ મક્કા માટે જવા રવાના થયા હતા. તેમણે કાબા શરીફની આસપાસ તવાફ કર્યો, પવિત્ર સ્થળોને સ્પર્શ કરી આધ્યાત્મિક શાંતિ અનુભવી અને મદીના મસ્જિદે નબવીમાં દુઆઓ કરી હતી. તેમણે આ લાગણીઓ અનુભવી જે શબ્દોમાં વ્યક્ત કરી શકાતી નથી. છવ્વીસ ફેબ્રુઆરીએ ભરૂચ પરત ફરતા શ્રદ્ધાળુઓનું બિલાલ પાર્ક સોસાયટીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સામાજિક આગેવાનો જેમ કે અબ્દુલ કામઠી અને સઈદ કુરેશી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. દરેકના ચહેરા પર ખુશી અને સંતોષની છાપ જોઈ શકાતી હતી. આ યાત્રા સાબિત કરે છે કે શારીરિક અવરોધો શ્રદ્ધા અને સંકલ્પ સામે કોઈ અવરોધ ઊભા કરી શકતા નથી. ભરૂચના દિવ્યાંગ શ્રદ્ધાળુઓએ સાબિત કરી દીધું કે માનવીના મનમાં જો સત્ય અને નિષ્ઠા હોય તો તે કોઈ પણ સપનાને સાકાર કરી શકે છે.
અસલામુ અલૈકુમ. આજ રોજ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ અને બુધવારના રોજ ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરના જાવીદભાઈ અને એમના પપ્પાને એમની સમગ્ર ટીમ દ્વારા અમારા બિલાલ પાર્કમાં હેઠળ શાહિદભાઈ એમપીવાળા એમના તરફથી ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરના ચૌદ જેટલા દીકરા અને એક બેનને એમ નવ લોકો બ્લાઇન્ડ અને એમની સાથે પંદર લોકો બ્લાઇન્ડ અને એમની સાથે નવ લોકો ખિદમત માટે અલ્લાહના ઘરમાં મક્કા અને મદીના ખાતે ઉમરાનું એક અહીંયા ભરૂચથી તારીખ પંદર તારીખે ટૂર ગયેલો. અલ્હમ્દુલિલ્લાહ, તમામ લોકોને દુઆથી અને આ જે બિચારા અંધજનો, જે આપણા ભાઈઓ અને બહેનો જે અલ્લાહના ઘરના દીદાર કરવા ગયા હતા, એ સારી રીતે દીદાર કરીને તમામ પ્રકારના અરકાનો અદા કરીને અલ્હમ્દુલિલ્લાહ આજે તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ અને બુધવારના રોજ સહી સલામત પોતાના વતન ભારત ભરૂચ ખાતે પધ આવી ગયેલા છે. ત્યારે મોટી સંખ્યામાં બિલાલ પાર્કના પ્રમુખ એવા ફારૂકભાઈ ચાંચેલવાળા અને એમના સોસાયટીના તમામ લોકો, મોહસિન, લુકમાન, બીજા ઘણા મિત્રો હતા, એમનું નામ મને, એ લોકો અહીંયા એક સુંદર વ્યવસ્થા ઊભી કરી અને આ લોકોનું સ્વાગત માટે આ વિસ્તારના જાગૃત કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, મિનહાજભાઈ અને તમામ નવયુવાનો અહીંયા ફારૂકભાઈ બોમ્બેવાલા અહીંયા ઉપસ્થિત થયા અને આજે જ્યારે અહીંયા અહીંયા સહી સલામત અહીંયા ભરૂચ પધારેલા છે તો બહુ ખુશીની લાગણી અનુભવીએ છે અને અમારા માટે પ્રાઉડ છે ભાઈ આજે શાહિદભાઈ જેઓ એમપીના છે અને ભરૂચ બિલાલ પાર્કમાં રહીને આજે જ્યાં બિચારા મઝલુમ લોકો, જે લોકોએ કોઈ દિવસ સપનામાં પણ ના વિચાર્યું હતું કે અમે અલ્લાહના અને અલ્લાહના રસૂલના ઘરનો દીદાર કરીશું, અલ્હમ્દુલિલ્લાહ મક્કા અને મદીનાની તમામ પ્રકારના અરકાનો અદા કરીને જિયારતો કરીને સહી સલામત આજે ભરૂચ બિલાલ ખાલ બિલાલ પાર્ક ખાતે પરત પડેલા છે. તો એમની ખુશીમાં આજે સોસાયટીના રહીશો દ્વારા બિલાલ પાર્કના એમનું એક અહીંયા ફુલાર વિધિ કરી ને એમનું સન્માન કરેલું છે. ને અમે તો અલ્લાહ તાલાથી દુઆ કરીએ કે શાહિદભાઈ અને શાહિદભાઈના તમામ ફેમિલી મેમ્બરને ને એમની સાથે જેટલા પણ લોકો અહીંયાથી ગયા એ તમામ લોકોને અલ્લાહ તંદુરસ્તી આપે, એમની રોજીમાં બરકત આપે અને એમને દિવસ રાતને દિવસ તરક્કી કરે એવી અલ્લાહ તાલાથી અમે દુઆ કરીએ. અસ્સલામુ અલૈકુમ.
અલ્હમ્દુલિલ્લાહ, ભરૂચ બ્લાઇન્ડ સેન્ટર પ્રમુખ તરીકે જાવેદ પટેલ વાત કરું છું. તો અમારો જે પ્રવાસ હતો તે ઉમરાનો પ્રવાસ પંદર તારીખે અમે લોકો બ્લાઇન્ડ સેન્ટરથી પંદર જેટલા બ્લાઇન્ડ મિત્રોને લઈ ને પ્રવાસમાં ઉમરામાં જવાનું હતું. તો એક ચેલેન્જિંગ જેવું અમારા માટે હતું. જ્યારે શાહિદભાઈ અમને પ્રપોઝલ આપ્યું કે જાહિદભાઈ, આપણો મારો પ્લાન આવો છે, તો મેં વિચાર્યું કે ઇન્શાઅલ્લાહ તાલા આપણે કંઈક કરીએ. અલ્હમ્દુલિલ્લાહ, એ પ્રવાસમાં તમારા લોકોની દુઆ અને અલ્લાહ તાલાની એટલી મદદ આવી કે જઈ જઈ જગ્યાએ અમને બિલકુલ આસાનીથી કોઈ બી જગ્યાએ ઇમિગ્રેશનથી લઈ ને જ્યારે રિયાઝુલ જન્ના હોય કે પછી જન્નતુલ બકી હોય કે હજર હજરત પાકના રોઝા મુબારક પર સલામ પેશ કરવાનું હોય, અહીંયા સુધી કે તવાબમાં પણ અલ્હમ્દુલિલ્લાહ તવાબમાં પણ અમે લોકોએ દરેક અમારા જે વિકલ્પ બ્લાઇન્ડ છે તે લોકો કાબા ટુલ્લાને ચૂમીને આવેલા છે. અલ્હમ્દુલિલ્લાહ, એટલો અલ્લાહ તાલાનો ફઝલ કરમ રહ્યો અને ત્યાંની પબ્લિક અને ત્યાંનો જે પોલીસ જે છે તેમનો બહુ જ સારો સપોર્ટ અને સહયોગ રહ્યો. ખાસ ને આપ લોકોની દુઆ ને આજ રોજ તમારે જે અમારે સ્વાગત કર્યું તે માટે હું ખૂબ આભારી છું કે આટલો અમારો હોસલો ભરાયો, તમે લોકો આવી અને બિલાલ પાર્કની દરેક દરેક વ્યક્તિનો હું આભારી છું કે જે લોકોએ અમારો હોસલો ભરાવીને આટલો પોતાનો બપોરનો સમય હમણાં ચાર સાડા ત્રણ ચાર થયા છે તો તે ટાઈમ આવીને અહીંયા ઊભા રહી અને અમારું સ્વાગત મારું ઊભા રહે. ખૂબ ખૂબ. અને શાહિદભાઈ અને એમની ફેમિલીની જે ખિદમત છે અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ જે એમને ખિદમત અમને સઉદી ખાતે પણ આપેલી છે તે તો એમનું કંઈ વર્ણન કરી શકતો નથી. ઓકે, જઝાકલ્લાહ, અમને ખૂબ આભાર, એમને ખૂબ તરક્કી આપે. જઝાકલ્લાહ ખૈર.